હવે તું આ અરીસા સામે આવતો.
છોટું હરણ અરીસા સામે આવ્યું તો ખરો, પણ તેમાં તેનું પ્રતિબિંબ દેખાતું ન હતું.
અરે, આ કેવો જાદુ છે?
આજ તો અરીસાનો જાદુ છે. આમાં તેનું જ પ્રતિબિંબ દેખાય છે જે સારા હોય છે. આપણે સારા નથી, તેથી આપણું પ્રતિબિંબ નહીં દેખાય.
અચ્છા, તો એમાં આપણો શું ફાયદો?
ફાયદો એ છે કે જો આ અરીસાની સામે કોઈ સારું જાનવર આવશે તો તે ગાયબ થઈ જશે અને આ અરીસામાંથી તેના જેવા જ દેખાવવાળો એક ખરાબ જાનવર બહાર આવશે.
અરે વાહ, આ ઠીક છે. તો ચલ, આ અરીસાને ઉઠાવ અને મારી સાથે ચાલ.
મોન્ટુ વાંદરો છોટું હરણ સાથે હાથી પાસે પહોંચ્યો. તે વખતે હાથી જમીનમાંથી ઘાસ ખાતો હતો.
હાથી મહારાજ, હાથી મહારાજ, જરા અહીંયા જુઓ.
કોણ છે ભાઈ?
હાથીએ પાછા વળીને જોયું તો અરીસામાં તેનું પ્રતિબિંબ દેખાવા લાગ્યું.
આ શું? તમે મને અરીસો કેમ બતાવો છો?
હમણાં ખબર પડી જશે, હાથી મહારાજ.